ડાકોરના પૂર્ણિમાબેન પટેલ, જે પણ અમદાવાદ વિમાન દુર્ઘટનાનો ભોગ બન્યા. અમદાવાદથી લંડન જઈ રહેલી આ ફ્લાઇટમાં પૂર્ણિમાબેન પણ સવાર હતા. પ્લેન ક્રેશ થયું અને જેમાં પૂર્ણિમાબેન પટેલનું પણ મૃત્યુ નિપજ્યું. ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યા હતા અને ડીએનએ ટેસ્ટ કર્યા બાદ જેઓની ઓળખ થઈ છે તેમના મૃતદેહને પરિવારને સોંપી દેવામાં આવ્યા છે. અને તે જ અંતર્ગત ડાકોરના રહેવાસી પૂર્ણિમાબેન પટેલનો મૃતદેહ પણ તેમના નિવાસસ્થાને પહોંચ્યો, જ્યાંથી તેમને અંતિમ વિધિ કરવા માટે સ્મશાન લઈ જવામાં આવ્યા. આ દરમિયાન જિલ્લા કલેક્ટર સાથે પોલીસ વડા અને ધારાસભ્ય સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પૂર્ણિમાબેન પટેલનો મૃતદેહ જ્યારે તેમના વતન પહોંચ્યો, નિવાસસ્થાને પહોંચ્યો, ત્યાંથી મોટી સંખ્યામાં લોકો તેમની અંતિમ વિધિની આ કાર્યમાં જોડાયા હતા, જેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે.